ઓલા લાખા.
બોલ ને ભાઈ.
નવર્યા બેઠા તે હાલો ને ઓલા કહેવાની વાડી જઈ.
છે ને કે પાછા.
હા.
કેવો કેવો ચીકણો માણસ હોય.
હાલીને જા હું.
તો હાલીને જ જાય ને, બીજું કામ કરે.
કેટલે કાકી છે વાડી?
આ અહીંયા જ બાજુમાં.
હાલો તો.
એમ તો થોડીક આઘી થાય પણ વાંધો ના આવે, પૂગી જાય.
ઓલા હવે તો કેટલાક શેટીની વાડી છે?
બસ આ રહી, કઈ શેટી નથી જાજી હવે.
વાડી મકાન બકાન છે કે વલ્લો બલ્લો જ છે?
મકાન છે, એક ધારિયા જેવા છે.
બહુ કરી છે. કાંઈ રસ્તામાં પીડ્યા.
અર્જણભાઈ નું કામકાજ સારું નહીં?
હા.
જયડા બેડા
જેને બધું ચોખ્ખું કરતા આવે રસ્તો.
આ ગાડી પડી એની જ છે લગભગ.
ઓલા કહેવા, ઓહો, ઓલા કહેવા, કૂતરા તો નથી ને?
કૂતરા તે છે પણ ઓરડામાં બાંધેલા છે, વૈયાવો નહીં કરડે.
તો વાંધો નહીં.
આવો આવો, બેસો.
રામ રામ કહેવા ભાઈ, રામ રામ.
રામ રામ લાખાભાઈ, આવો આવો.
કેમ તમારા તબિયત પાણી કેમ?
બહુ હારા હો.
હારા.
હું કહેવા ભાઈ?
અરે રામ રામ.
મજામાં?
મજામાં મજામાં મજામાં, બેહો બેહો.
રામ રામ.
રામ રામ. લ્યો.
આ બાજુ આવતા રહ્યો અર્જણભાઈ. કહેવા, તમારા હું કેટલા કુવા છે?
લાખાભાઈ, અમારે છે ને એક કૂવો છે અને બે ત્રણ બોર છે અને બાકી લીલા લેર છે.
એવી હાજી લીલા લેર છે.
ઓ ભગવાનની દયા છે અને તમારા જેવાની દયા છે, તમે આયા છો.
અમારે કા ભાઈ કેતા હા રાજુભાઈ ને હાલો હાલો છે અહીં.
હા, તે નામી ને અમારા ગરીબ ના ઘેર આયા તે.
અમારે નંગ મલક કામ હતું ઘણા. આ રાજુભાઈ માં સમજે નહીં કોઈ રીતે, હાલો જાય હાલો જાય, મારે કામ.
ના. નામી નામી રાજુભાઈ ને આયા તે કોક દી પણ અમારા ઘેર.
આ કહેવાને જોવાય તો ગયો કે આ હુનાન દાંત વાળું કહેવું.
હા.
કેમ કહેવા ભાઈ, મોહિમમાં શું વાવેતર છે?
હું રાજાભાઈ જીરું વાવ્યું.
એવું જીરું છે તમારે?
અર્જનભાઈ, જીરું તો ઘણા સારું છે પણ જરાક બગાડ આવી ગયો. લાખાભાઈ, તમારે કયો કાં વાવેતરમાં છે?
વાવેતરમાં અમારે જીરું હતું પણ કાર્યો આવી ગયો.
ઓહો.
પૂરું જાતું રહ્યું આખું.
હા.
આવ જાતું રહ્યું, મરાઈ ગયા વાત.
ઓહો, ઈ અમારે જરાક દુઃખ થશે.
રાજાભાઈ ને?
રાજાભાઈ, તમારે?
અમારે તો જુવાર છે અને ઘઉં છે.
હા, જુવાર ને ઘઉં.
વાહ, એ સારું જો એને કઈ ન પૂગે.
જુવાર ને ઘઉં કર્યા, જીરું નથી કર્યું.
જીરું નથી કર્યું?
ના.
તમારે?
મારે પૂછ છે.
ફૂટ. નામી નામી.
કેવા મેં સાંભળ્યું હે કે પરવા તારે જીરું હારામાં હારું થયું છે.
ના રે ના, 350 મણ જીરું થયું હું.
ઓલા ભાઈ, તારું મગજ તે ઠેકાણા હે ને?
આ બાહા નથી મારતો ને?
હા.
હું તારું મગજ ઠેકાણા?
કાંઈ જાણી.
ડીંગા મારે હે કેવું.
હા, મારો મગજ તો ઠેકાણે જ હોય ને.
ફાકા જ મારે કેવું ભાઈ.
કાકા કાકા, તારા ગાજર મારતો હોય.
કેવા, તાર વીઘા કેટલા છે?
મારા વીઘા છે, 25 વીઘા છે.
25 વીઘામાં 350 મણ જીરું થઈ જાય?
હા.
જોજે કેવો મૂક્યું મારી.
નામ જ કહેવાય તો.
મારવા દે, મારવા દે, સાંભળી તો ખરી આપણે.
કોટાડીનું બહુ છે.
ઈ નહીં જ મારતું થઈ ગયું.
પછી વીઘામાં 350 મણ જીરું થયું.
હા, નહીં હતું તે થઈ ગયું.
નહીં હોય ક્યાંય ન જાય.
ભાઈ બાંગા મારે.
હા, 350 મણ થયું.
નામ કહેવાય ને, 350 મણ થયું તે. અવારે?
જોવા જાવું છે
હા.
અવારે કેવું જીરું
પછી વીઘા તો છે ને.
અવાર છે, ઠીક ઠીક છે અવારે હો, વાંધો નહીં આવે.
કેમ ખબર, જોવું જોવા.
હા હા, થઈ જશે.
થઈ જાય? કેટલું થાય અંદાજે?
અંદાજે અવાર તો જાણી 500 મણ થઈ જશે.
ઓહો, કારેલાનો
500 મણ થઈ જાય?
હા, 500 મણ થઈ જાય.
ઘા કર્યો એવું લાગ્યું.
નામી લ્યો, 500 મણ થઈ જાય તો
ભીંડો મૂક્યો.
હા,
દેજો એક.
માર્યો ભીંડો.
ભગવાનની દયા હોય ને.
ભીંડો માર્યો. ભીંડો માર્યો કે કારેલું?
કારેલું મારી, ભીંડો મારી માં શું ફેર પડે?
અમારે કહેવા ભાઈ, જીરું ઘરનું હાવ હુકારામાં જાતું રહ્યું.
હા, હજે તો એમ તો અમારે બગાડ આવી ગયો હો, નકર જીરું તો ન નામી હતું.
કેવાને એકલો જ મારવો તો ખરી, બાંધા બહુ મારે.
અમારે હાવ જાતું.
તો 500 મણ થઈ જાજુ થાત.
હા.
હજી 500 મણ થઈ જાજુ થાત.
હા, આજે જરાક બગાડ જેવું આવી ગયું.
તમારે પછી વીઘામાં ભારે ઉતરે જીરું.
હા, બહુ હારામાં હારું.
થોડાક દેજો જ ખરી એમને કહેવા ભાઈ, 50,000.
જો ઓલા ભાઈ, તે ઈ ખોટી વાત કરી પૈસાની.
લોભણી નું લાગે મને તો.
લોભણી નો હે.
50,000 દેજો યાર, અમારે જીરું થઈ જાય.
એને જોજો, એને છોકરાને અપમાન કરવાનું હે.
ના, મને બધી વાત મને મજા આવી, પણ જો આ પૈસાની વાત આવે ને તો મને જરાય પસંદ નમરે.
પ્રશ્ન નંબર તમારે 500 મણ જીરું થાય તો 50,000 રૂપિયામાં શું બધું?
અરે ખર્ચા આવતા હોય ને, દવાના, બિયારણના, દવાના.
કેમ એને 5 લાખ નો ખર્ચો આવી ગયો હોય કે ખર્ચા આવતા હોય દવામાં.
લેખીનો છે સાનું એ કઈ નથી બોલ્યું.
લોભણી નો છે આ.
સારું સારું, આવો બંધ કર.
અર્જણ, આ લોભણી નો ચા એ પાછું નીકળશું.
લુખીનો છે. હાલો ને હવે આવવાની ખોટું અવાઈ ગયું.
હા, લાખો ભાઈ કે તો ચારો માણસ, ચારો માણસ, ચા નું હજે પૂછ્યું નથી.
સારો સારો હોય તો ઓલા 50,000 માંગે તો એના દે.
હા, ચાલો નીકળીએ હવે.
હાલો નીકળી હવે, આનો સાજ છે.
ચાલો.
હાલ લાખા ભાઈ, હાલો.
હાલો તો જાય.
ભાગુ.
હા, કેવા ભાઈ, હાલો જાય.
અરે ભાઈ, ચા પીને જાજો ને હવે.
ના ના ભાઈ, હવે
અરે ના ના, સા પીતા જાઓ.
ચા નથી પીવો હવે.
ઓ, અમારા ઘેર આયા તમે ચા પીતા વગર ના જાહો પાછા. ચા પીતા જાઓ.
ચા નથી પીવો. ના ના, ચા નથી પીવો.
આવજો હો.
હા.
એનો સા પીવા કેટલી વાર બેઠા કઈ સાનું દીધું, હવે ભાગ્યા તક સા પીતા જાય.
લોભણી નો મેર્યો.
અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.